નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
ભાવનગરમાં સિટી બસ સેવા શરૂ થયાના ગણતરીના દિવસોમાં જ અકસ્માતની ઘટના બની હતી. ગત મોડી સાંજના થયેલ અકસ્માતમાં મહિલાને ઈજા થઈ હતી. ભાવનગરના વાઘાવાડી રોડ તખ્તેશ્વર પોલીસ ચોકી પાસે ગંગાજળિયા તળાવથી અધેવાડા રૂટની સિટી બસ અને એકટીવા વચ્ચે અકસ્માત થયો હતો. આ ઘટનામાં ભારતીબેન વિનોદભાઈ નામની મહિલાને ઈજા થઈ હતી. અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી.